સ્વતંત્રતા દિવસ પૂર્વે લાલ કિલ્લા પર સશસ્ત્ર દળોનો ભવ્ય સંપૂર્ણ પૂર્વ અભ્યાસ યોજાયો. નવી દિલ્હીના ઐતિહાસિક લાલ કિલ્લા ખાતે આગામી ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસના મુખ્ય સમારોહની અંતિમ તૈયારીઓના ભાગરૂપે આજે સંપૂર્ણ પૂર્વ અભ્યાસ ફૂલ ડ્રેસ રિહર્સલનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સશસ્ત્ર દળોની ત્રણેય પાંખોના જવાનોએ આ પૂર્વ અભ્યાસમાં ભાગ લીધો હતો, જેથી પંદર ઓગસ્ટના મુખ્ય કાર્યક્રમનું આયોજન કોઈપણ ક્ષતિ વિના સુનિશ્ચિત કરી શકાય. આ અભ્યાસ સવારે યોજાયો હતો અને તેને કારણે લાલ કિલ્લાની આસપાસના વિસ્તારોમાં વાહન વ્યવહાર માટે વિશેષ નિયમો લાગુ કરવામાં આવ્યા હતા. આ સંપૂર્ણ પૂર્વ અભ્યાસ દરમિયાન મુખ્ય સમારોહની તમામ પ્રક્રિયાનું બારીકાઈથી પુનરાવર્તન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય ભૂમિદળ, નૌસેના અને વાયુસેનાની ટુકડીઓ દ્વારા શિસ્તબદ્ધ પરેડ, સ્વદેશી લાઇટ ફિલ્ડ ગન દ્વારા એકવીસ તોપોની સલામી અને ભારતીય વાયુસેનાના હેલિકોપ્ટર દ્વારા પુષ્પવર્ષાનો સમાવેશ થતો હતો. આ અભ્યાસનો મુખ્ય ઉદ્દેશ્ય કાર્યક્રમના દરેક પાસામાં સંપૂર્ણ તાલમેલ અને સુરક્ષા વ્યવસ્થાની ચકાસણી કરવાનો હતો. પ્રધાનમંત્રી દ્વારા ધ્વજવંદન અને રાષ્ટ્રજોગ સંબોધન જેવી વિધિઓનું પણ પૂર્વ નિર્ધારિત ક્રમમાં પાલન કરવામાં આવ્યું હતું. આ પૂર્વ અભ્યાસને કારણે દિલ્હી વાહન વ્યવહાર પોલીસે વ્યાપક માર્ગદર્શિકા જારી કરી હતી, જે અંતર્ગત સવારે ચાર વાગ્યાથી દસ વાગ્યા સુધી લાલ કિલ્લા તરફ જતા અનેક માર્ગો સામાન્ય વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા હતા અને વૈકલ્પિક માર્ગો સૂચવવામાં આવ્યા હતા. આ વ્યવસ્થા મુખ્ય સમારોહના દિવસે પણ અમલમાં રહેશે. આ વર્ષના સમારોહમાં વિશેષ અતિથિ તરીકે દિલ્હીના શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા પચાસ સફાઈ કર્મચારીઓને પણ આમંત્રિત કરવામાં આવ્યા છે, જે સમાવેશી ઉજવણીની ભાવના દર્શાવે છે.
का खौफनाक दंश झेलते हुए पंद्रह अगस्त उन्नीस सौ सैंतालीस को देशवासियों ने आजाद हिंदुस्तान में सांस ली। देश का हर कोना, हर गली मां भारती के जयकार से गुंजित था। देशवासियों, यूं तो लाल किला आजादी की न जाने कितनी कहानियों को अपने दामन में समेटे है, लेकिन पंद्रह अगस्त के अद्भुत अलौकिक पल सदैव इसकी विरासत का एक अविस्मरणीय अंग रहे हैं। और आज देश जब स्वतंत्रता के अठहत्तर साल पूरे कर रहा है, आप सबका देश प्रेम लाल किले की फिजाओं में उत्सव और उमंग के नए रंग भर रहा है। प्रतिकूल मौसम को परास्त करते हुए आज यहां अपनी उपस्थिति दर्ज कराना देशवासियों किसी सौभाग्य, किसी वरदान से कम नहीं है। आप सभी राष्ट्रभक्तों के देश प्रेम और श्रद्धा भाव को भी हम हृदय से नमन करते हैं। देशवासियों, हिमालय की गगनभेदी चोटियों से लेकर हिंद महासागर की असीम गहराइयों तक भारत का अद्भुत परिदृश्य इसे विशेष भौगोलिक पहचान देता है। वहीं सेवा परमो धर्म का आदर्श इसे विश्व मंच पर खास सम्मान देता है। भारत, जी हां भारत, यानी प्रकाश में लीन वो देश जहां सिंधु घाटी की सभ्यता का उद्भव हुआ। इसीलिए तो पूरी दुनिया हमें सभ्यता का पालना मानती है। सभ्यता जहां पहले आई, सभ्यता जहां पहले आई, पहले जन्मी है जहां पे कला। अपना भारत वो भारत है जिसके पीछे संसार चला। भारत, मेरा भारत, हम सबका भारत, जिसके इतिहास का पहला पन्ना तब लिखा गया जब मनुष्य ने समय को दिन और तारीखों में बांटना नहीं सीखा था। इसीलिए तो मशहूर कवि इंदिवर ने कहा, जब जीरो दिया मेरे भारत ने, जब जीरो दिया मेरे भारत ने, दुनिया को तब गिनती आई। तारों की भाषा भारत ने दुनिया को।